મહત્વના samachar સામે આવી રહ્યા છે સાબરકાંઠાથી. ઈડરના ચડાસણા ગામમાં નગ્ન કરીને યુવાનને અપાઈ તાલીબાની સજા. યુવાનને ઢોરમાર મારી ગામમાં નગ્ન અવસ્થામાં ફેરવાયો. પ્રેમ સંબંધમાં અપહરણ બાદ યુવકને માર મરાયો. કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી લઈ જઈ માર મારી ગામમાં ફેરવ્યો. આ ઘટનાના 2 દિવસ બાદ જિલ્લાનું પોલીસ તંત્ર દોડતું થયું. પ્રેમિકાને મળવા આવેલા યુવાનનો નગ્ન અવસ્થામાં વરઘોડો કાઢતા સમગ્ર પંથકમાં ચકચાર મચી. પોલીસ દ્વારા 3 ટીમો બનાવીને આરોપીઓ ઝડપી લેવાની તજવીજ હાથ ધરી. જાદર પોલીસ મથકે લોકોના ટોળે ટોળા ઉમટ્યા. વિવિધ કલમો હેઠળ ગુનો નોંધવાની તજવીજ હાથ ધરી. બ્યુરો રિપોર્ટ, khabar vadali, Sabarkantha.
11/3ના રોજ રાત્રિના સમયે જે આ વિડીયોમાં જે ભોગ બનનાર દેખાય છે એ સેંધાભાઈ ચેનવા, જેઓ ચડાસણ ગામના વતની છે, તેમને રાત્રિના સમયે કેટલાક લોકો આવી અને કોલ્ડ સ્ટોરેજમાંથી ઉપાડી જાય છે અને તેમની જે સેંધાભાઈનો જે પ્રેમ સંબંધ આ ગામની એક પરિણીતા સાથે હોવાનું પ્રાથમિક તપાસમાં જણાઈ આવે છે, જેના કારણે તેના પતિ અને એના સગાવાલા એને નગ્ન કરી અને ગામમાં ફેરવે છે અને તેનું માફીનામું લગાવે છે. આ બાબતે વિડીયો સવારે સોશિયલ મીડિયામાં અને મીડિયામાં પ્રસારિત થતાં તેની તપાસ સવારથી કરવામાં આવી. ભોગ બનનારને શોધી અને તેમના નિવેદનના આધારે એટ્રોસિટી એક્ટ, અપહરણ અને મારામારીનો ગુનો અમે દાખલ કરી રહ્યા છીએ. આરોપી પકડવા માટે 3 ટીમો બનાવવામાં આવી છે અને આગળની કાર્યવાહી ચાલુમાં છે.